વડોદરામાં ગેસ પાઇપલાઇનમાં બ્લાસ્ટની ઘટના. વાઘોડિયા વિસ્તાર કે જ્યાં સુંદરમ આઇકોન સોસાયટી આવેલી છે અને આ સોસાયટીમાં બ્લાસ્ટની ઘટના બની. ગેસ લાઇનમાં લીકેજ સાથે બ્લાસ્ટ થતા ઘરમાં મોટું નુકસાન થયું છે. દુર્ઘટનામાં ફ્લેટ માલિક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ફાયર અને ગેસ કંપનીની ટીમે સ્થળ પર તપાસ શરૂ કરી છે. તો વડોદરામાં ગેસ પાઇપલાઇનમાં બ્લાસ્ટની આ ઘટના વાઘોડિયા વિસ્તાર અને જ્યાં સુંદરમ આઇકોન સોસાયટી આવેલી છે, જ્યાં આ બ્લાસ્ટની ઘટના બની છે. તો આજ મુદ્દે સંવાદદાતા માનવ ફોન માનુ ચાવડા ફોનલાઈન પર. માનુ, વાઘોડિયા વિસ્તાર, સુંદરમ આઇકોન સોસાયટી, જ્યાં બ્લાસ્ટની ઘટના બની છે, ગેસ પાઇપલાઇનમાં બ્લાસ્ટ થયો છે, શું સ્થિતિ માનુ?
અંકુર, વાઘોડિયા વિસ્તારની આ સોસાયટી છે અને વહેલી સવારે ત્યાં ગેસ લાઇનમાં બ્લાસ્ટ થયો હતો. વાઘોડિયા રોડ પર આવેલી સુંદરમ આઇકોન સોસાયટીમાં આજે ભયજનક બ્લાસ્ટ થયો હતો. સવારે સાડા સાત વાગે આ ઘટના બની હતી. જે આજે સી ટાવર છે એના ફ્લેટ નંબર એકસો એકમાં ધડાકો થયો અને મકાન માલિક વિપુલ જે છે એ ગંભીર રીતે ઘાયલ થયા છે. દાઝ્યા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. બ્લાસ્ટના કારણે મકાનમાં સોફા સેટ, પંખા, વોશ બેસિન સહિતના નુકસાન થયું છે. પ્રચંડ અવાજ હતો. આજુબાજુના લોકોમાં પણ ભયનો માહોલ હતો. ગેસ પાઇપલાઇન લીકેજ થવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું પ્રાથમિક કારણ છે. અત્યારે હાલ તો ફાયર બ્રિગેડની ટીમો છે એ તપાસ કરી રહી છે, કયા કારણે આ જે બ્લાસ્ટ થયો છે એને લઈને તપાસ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.